જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન જેસલ રાજા અને તોળરાણીનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે તારો રે સાયબો બતાવ ઓ તોરા રાણી, તારો રે સાયબો બતાવ. તારા સાયબાની અમને લહેરો લાગી રામ અલખધણી. તારા સાયબાની અમને લહેરો લાગી રામ અલખધણી. હે હરણા ચરે વનમાં ઓ જેસલ રાજા, હરણા ચરે વનમાં હો. એ રે હરણામાં મારો સાયબો રામ અલખધણી. એ રે હરણામાં મારો સાયબો રામ અલખધણી. હો હરણા જોયા વનમાં ઓ જેસલ રાજા, હરણા જોયા વનમાં હો. વનમાં એ હરણામાં નથી રે સાહેબો અલખધણી. એ રે હરણામાં નથી સાયબો રામ અલખધણી. હો મોરલા ચરે વનમાં ઓ જેસલ રાજા, મોરલા ચરે વનમાં હો. એ રે મોરલામાં મારો સાયબો રામ અલખધણી. એ રે મોરલામાં મારો સાયબો રામ અલખધણી. હે મોરલા જોયા વનમાં ઓ તોળા રાણી, મોરલા જોયા વનમાં હો. મોરલ જોયા રે વનમાં, મોરલામાં નથી સાયબો. એ રે મોરલામાં નથી સાયબો રામ અલખધણી. હે પુરાવો પશ્ચિમ પાઠ ઓ જાડેજા રાજા પુરાવો પશ્ચિમ પાઠ હો એ રે પાઠમાં મારો સાયબો રામ અલખધણી હો પુરાવો પશ્ચિમ્યો પાઠ હો તોરા રાણી પુરાવ્યો પશ્ચિમ પાઠ હો સાહેબો આવ્યો ને જેસલ ઊંઘિયા રામ અલખધણી સાહેબો આવ્યો ને જેસલ ઊંઘિયા રામ અલખધણી હો લુગડા ધોવાને જાય ઓ જેસલ રાજા લુગડા તે ધોવાને જાય હો સામા મળ્યા ભાઈબંધ ભેરિયા રામ અલખધણી સામા મળ્યા રે ભાઈબંધ ભેરિયા રામ અલખધણી હો ક્યાંથી લાવ્યો એક નાર જાડેજા રાજા ક્યાંથી લાવ્યો રે એક નાર ઓ લાવ્યો રે રાતો જાતો નિયમને ખબરું નથી રામ અલખધણી લાયો રે એકનાથ જાતોની અમને ખબર નથી હો મૂકો દરિયામાં દોટ ઓ જેસલ રાજા મૂકો દરિયામાં દો બુડતાની બાય હરી ઝલશે રામ અલખધણી બુડતાની બાય હરી ઝાલશે રામ અલખધણી દરિયામાં દોઢિયો સંતી ઓ રાણી મૂકી દરિયામાં દોઢ રે મૂકી હો દરિયામાં દૂત સાહિબો આવ્યો જેસલ રે બુડિયા રામ અલખધણી. બોલ્યા તે તોળા રાણી એમ જ રામ અલખધણી. જેસલ રાજા રે ભોલિયા હો તોળા રાણી, દેનારા ઝેલને તારી તોરલ તારી, જેસલે આજ તારી તારી હો, એ રે જેસલે તારી લાજ તારી રામ અલખધણી. એ રે તોરલે તારી લાજ રાખી રામ અલખધણી. તારો રે સાયબો બતાવ ઓ તોરા રાણી, તારો રે સાયબો બતાવ.